જય માતાજી મિત્રો, વેલનાથ મંદિરમાં આપનું સ્વાગત છે. આજે આપણે જવાના છે ત્રિલોકનાથ મહાદેવ મંદિરે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. તો ચાલો જઈએ આપણે. લે, બા તો અંદર લઈ ગયા.
બોલાય બાને.
હલો બા.
બંધ કરી દે.
હાલો, અમે જઈશી બધા. આપણે રોડે પૂગી ગયા છે અને આ છે મારી બેન અને આ છે મારા બા અને આ છે મારી ફ્રેન્ડ અને આ છે મારા મમ્મી. તો ચાલો આપણે જઈએ. લોકનાથ મંદિરે આપણે પહોંચી ગયા છે અને અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. તમે પણ દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં. મંદિર તમે પણ દર્શન કરી લો, હું પણ કરી. ચાલો મિત્રો, આજે આપણે જઈએ. લોકનાથ મંદિરે આપણે પહોંચી ગયા છે અને જો કેટલા બધા માણસો છે, જોઈ શકો છો તમે. તો ચાલો તમને હું દર્શન કરાવું, તમે પણ દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં. જો આ છે આપણા ત્રિલોકનાથ મહાદેવ મંદિર. તમે પણ દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં.